વલસાડ જિલ્લામાં આવેલ બોમ્બે નવસારી હાઇવે પર અતુલ ખાતે ચાલુ ગાડીમાં અચાનક લાગેલી આગ. આજરોજ વલસાડ જિલ્લામાં તારીખ 12/9/2025ના રોજ અતુલ બ્રિજ પર સાંજે 6 વાગ્યે ચાલુ ગાડીએ શોર્ટ સર્કિટ થવાના કારણે ઇનોવા ટોપ મોડલની ગાડીમાં આગ લાગી હતી. ગાડી નંબર GJ 23 CE 0063ના ઇનોવા ગાડીનું ઓનર દિલાવર હુસેનભાઈ શાહની જાણવા મળ્યું. આ ઇનોવા ગાડી પુણેથી નીકળી ભાવનગર જઈ રહી હતી, ત્યારે અતુલ બ્રિજ પર આ ઇનોવા ગાડીમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે ગાડીમાં આગ ભભૂકી ઉઠી હતી. ગાડીના માલિક તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર સમયસર ન પહોંચતા ઇનોવા કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ગાડીમાં બેસેલા અન્ય ચાર વ્યક્તિને કોઈ જાનહાનિ થઈ ન હતી.